Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે આવેલા જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરતા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા. સાવરકુંડલામાં મામલતદાર ખાતે આજરોજ એટીવીટી શાખા કે જેમાં એકદમ નવીનીકરણ કરીને આજરોજ સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર શ્રી જીતેન્દ્રભાઈ પંડ્યા, મિતેશભાઈ ધોરાજીયા, શિરસ્તેદાર નાયબ મામલતદાર શૈલેષભાઈ લેઉવા, તાલુકા પંચાયતના ટીડીઓ જિજ્ઞેશભાઈ વાઘાણી તથા સમગ્ર સ્ટાફગણ અને સાથે પૂર્વ ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, રાજુભાઈ નાગરેચા, પરાગભાઈ ત્રિવેદી, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયત પ્રમુખ જીતુભાઈ કાછડિયા, અનિરુદ્ધસિંહ રાઠોડ, હિરેનભાઈ પરમાર, ચેતનભાઈ પરમાર, રણછોડભાઈ, રાજુભાઈ પરમાર, મેહુલ કડથિયા, જતીન મૈસુરિયા, ગૌતમ સાવજ, કિશોરભાઈ બુહા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
આજરોજ તારીખ પચીસ સાત બે હજાર પચીસ શ્રાવણ મહિનાના પહેલા દિવસે સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે આવેલ એટીવીટી કે જેને રિનોવેશન કરી અને માનનીય ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા સાહેબ સાથે આજે એમના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પબ્લિકને સુખાકારી વધે, બેસવાની સગવડતા વધે, એ લોકોને ટોયલેટ બાથરૂમની સગવડતા વધે, એટલા માટે તમામ સગવડતા પૂરી પાડવામાં આવી છે. લોકો એનો પૂરો બહોળો લાભ લે અને બીજી પણ એક વિનંતી છે કે આવનારી પ્રજા પણ એની સ્વચ્છતા જાળવે અને લોકોને મદદરૂપ થાય એવી અમે અપેક્ષા રાખી છે. જય હિન્દ.
આજરોજ પચીસ સાત બે હજાર પચીસને શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે લોક ઉપયુક્ત સેવાઓ માટે જનસેવા કેન્દ્રની નવીનીકરણ સાથે માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે અને અન્ય પદાધિકારીઓ અને આગેવાનોની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે લોકોને સરળતાથી સેવાઓનો લાભ મળી શકે તે માટે તમામ સુવિધાઓથી સજ્જ નવું જનસેવા કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે તાલુકાની સૌ જનતાને આ સુવિધાઓનો લાભ લેવા માટે આહ્વાન આહ્વાન કરીએ છીએ અને સાથે સાથે અપીલ પણ કરીએ છીએ કે આવનારી પ્રજા અત્રે શિસ્તબદ્ધ અને સ્વચ્છતાનો ખાસ આગ્રહ રાખી અને સેવાઓનો લાભ લે એવી જ સૌને અપીલ છે અને બધાને અભિનંદન પાઠવીએ છીએ.